મારું નામ મેહુલ કામળિયા છે. આ મારો ભાણો છે પ્રિન્સ રાઠોડ. એને કરોડરજ્જુમાં ધૂળીને આવે એમાં પાણીની ગાંઠ થઈ ગઈ હતી, એટલા માટે પગ અને હાથ નહોતો ચાલી શકતો. એ માટે અમને એચસીજી હોસ્પિટલમાં રેફરન્સ તરફથી દિનેશભાઈ વાળા તરફથી અહીંયા કહેવામાં આવ્યું હતું. પછી પ્રાર્થ લાલચેતા સાહેબને મળ્યા હતા, ડૉક્ટર રાજ સાહેબને. એને અમને બધી સજેશન આપ્યું હતું કે આ રીતે આ પ્રોબ્લેમ છે.
So today I am discussing about one of the rare case. અમારે ત્યાં એક બાળક આવ્યું હતું જેમની ઉંમર 8 વર્ષ હતી. એમનું નામ પ્રિન્સ રાઠોડ હતું. એ આવ્યા ત્યારે એમને ગરદનની પાછળ દુખાવો થતો હતો અને એમને બધા જ હાથ પગમાં ખાલી ચડતી હતી અને જકડનની તકલીફ હતી અને જોડે જોડે એમને ચાલવામાં પણ તકલીફ થતી હતી. દર્દી કોઈ પણના સપોર્ટ વગર ઊભું પણ નહોતું રહી શકતું. જ્યારે અમે ઇવેલ્યુએટ કરાવ્યું ત્યારે એમઆરઆઈમાં ખબર પડી કે એમને જે મેઇન નસ છે કે જેને સ્પાઇનલ કોર્ડ કહેવાય એમાં એમને ગાંઠ હતી 5 મણકામાં, intramedullary tumour of C4 to C7. એમનું અમે ઓપરેશન કર્યું, સફળતાપૂર્વક ઓપરેશન થયું અને ઓપરેશન પછી દર્દી આરામથી કોઈ પણ પ્રકારના સપોર્ટ વગર ચાલી શકે છે અને એમને દુખાવો પણ નથી થતો. તો આવી બધી તકલીફો માટે તમે એચસીજી હોસ્પિટલ રાજકોટનો સંપર્ક કરી શકો છો.
ઓપરેશન થઈ ગયું. અત્યારે હાલમાં અત્યારે સારામાં સારું છે. પગ હાથ ચાલી શકે છે, પહેલાં ચાલી નહોતો શકતો.
પાર્થ સાહેબ, હું હાલી શકું છું, મને સારું છે. Thank you.
બધા નર્સ અને ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમને સારી દેખરેખ કરે છે. ડૉક્ટર પાર્થ સાહેબ લાલચેતા સાહેબનો આભાર માનીએ છીએ.